મને લઈ જાઓ પાછા.
હા,
એ કોઈ લોકો એમ કે મારા ફોટો આવશે.
શૂટિંગ છે સર. જય ગિરનારી.
જય ગિરનારી.
હા,
પેલી સાચી થઈ ગઈ લાલ.
કોણ
ના લઈ તો હોય.
એટલે
સાથી લાલ મારે એટલે થાય જ ને, સાયલ થી એક જ ફેરી લાલ થઈ ગઈ.
હા, કેવું દેખાય
નજારો અદૃશ્ય કહેવાય.
થોડા કઈ પાવ
દુનિયા ન દેખાય.
હે અહીંયા વર્ષે કાર્યક્રમ જોવા મળે ને. હે હા, બાઇકમાં હોય ને યાર, કુદરતી દ્રશ્ય એટલે કઈ દેખાતો એમ કહું.
બાઇકમાં હોય ને જોવા મળે.
કવર કાઢી નાખે.
હા, એકલા વાદળા તે હોય. હા હા હા,
આવદે આવદે.
નવનાથનું દ્રશ્ય, નવનાથના ધૂણે જવાના રસ્તા ઉપર વાદળાની ધુમ્મસ, ચારે બાજુ એક તરફ વાદળા, વરસાદી વાતાવરણ, ગાજવી વીજ સાથે કડાકા ભડાકા ચાલુ છે.
ધુમ્મસ વરસાદ.
હા, અને એની મોજ અમે માણી રહ્યા છીએ ગ્રુપના છ.
નાનો ભાઈ ઊંધો કરી નાખો સીધો મારી પાસે ફેરવી નાખો.
જય ગુરુ ગોરખ.
હા,
કેમેરો મારી પાસે કેમેરો.
વાહ ભાઈ વાહ, જામી જ ગયો વસૂલ.
અમુક આવું વસ્તુ મારા નાખી દેજો.
જે જિંદગીભર જોવા ના મળે એ વસ્તુ આજે જોવા મળી.
હા,
દુનિયાનો નજારો.
હા, દુનિયાનો જગ્યા વાદળા, વરસાદી વાતાવરણ, આ તે.
એ આમ તો વાદળા કેવું આ કુદરતી
હા
ધુમ્મસ.
હા, એ પવનની સાથે લેરકી. હા,
બે વાંચ પર હાલો.
આવી રીતે વાદળા યાર હાલ્યા જતા હોય ને. હે
આઈન પાસે તાર કેજે પાણી પીવું.
એ અમારું લેજો પાછું.
આવી જ ગયું, આવી જ ગયું મોટભાઈ.
ક્યાં આવ્યું અમારું?
બાકી તો કોઈની વાત જ ન થાય.
એને મારે થોડુંક શૂટિંગ જોઈ લીધું.
જોઈ લેજો, બધાને ન આવ્યું હોય મને કહેજો.
હું ક્યાં બેઠો?
બધું આવી ગયું હોય.
જય ગિરનારી નંદભાઈ.
જય ગિરનાર. એ હું નથી અંદર દેખાડો.
1 કરોડ દેતાય આવી આનંદ નો આવે એવો આનંદ આવ્યો છે. 1 કરોડ દેતાય તે
હા, નો આવે.
હા,
એટલો બધો આનંદ જબરદસ્ત.
આવી જિંદગીમાં કોઈ દે જોવા જ ન મળે.
બહુ સૌંદર્ય જોવા મળ્યું, મસ્તીનું, કાંઈ ઘટે જ નહીં.
હા,
અમે એ જ વાત કરી ઓલી
નાનું ભાઈ, હા
પૈસા વસૂલ ફેરી.
હાલે તો લેતો અમારો.
પાડવો છે ઓલી તો લાવો, ફોટો બોટો પાડજો તમને એટલું
અને આ ખૂણામાં વાદળા આવે નહીં લઈ લેજે અમારો.
છે. પાડવો હોય તો લાવો.
લે ભાઈ, બહુ શૂટિંગ ઓ આમ જોઈ લે, આમ જો, આમ જો, આય
આ બખરોમાંથી તો બહુ નીકળે.
આમ જો,
દુનિયાનો નજારો છે ભાઈ.
નાનું ભાઈ લો તો અહીં વિડીયો ઉતારો ને.
એ વાદળા આવી લે, વાદળા આવી લે, બસ ઈ લે.
કોણ
જાણે બીડી પીવે હે.
અને આ ઓલે ઓલે સડો
એટલે જો સાટ વરસાદ આવ્યો. લાવ લાવ, બંધ કર જલ્દી.
ઓકે
હા, પછી પથરા તોડાવેલા છે.
બસ બંધ કરી દે. હા, અલગ હે.
ભરતભાઈ, આવો ફોટો આવો જાઓ આખો
હાલો.
હેઠેલી પાડજો. હા, ઉભો રહેજો.
હા,
વાંધો નહીં.
ચાંદલા કરી દેજો બધાયને.
ભરીશ નહીં, એ કરી નાખો.
એ હા.
કરી નાખો અંદર. હા તો ભાઈ, કેસર કોને મળે? શું છે આને, શું કહેવાય?
ચંદન લઈ લો તો વિનભાઈ.
સંદા. હા, બસ ત્રિભુજ.
હાલો, એક ફોટો પાડ લો પછી વયા જાય.
રાહુલ લે બટન કઈ ગઈ હે તો હજી તો ને તો હજી ખાલી આખી તો જંગત પાલે.
બરોબર આવે છે ને?
જે દિવસ પવન ના આવે.
પાછળ લઈ લો ને ફોન આવી.
હમણાં આપણે પાડી લોકો જેમ
લાવો તો.
એક ફોટો પાડ લો ઓલા ભાઈ.
સીધો રાખજો, સીધો આવવું જોઈએ.
તમારો કઈ સીન જ નથી આવતો.
આ ભાઈબંધ તમને નહીં ફાવ, ભાઈબંધ પાડ દો.
તો પાડી ગયો ને ભાઈ, એક ફોટો પાડ.
ફેરવી બીજી ફેરવી લેજો.
ઓમ.